નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરમાં મહારાજ, મહારાણી, રાજકુમાર અને સેનાપતિ બધાને ખબર પડી ગઈ છે કે આ સુંદરપુર ઉપર ભૂતિયો કાળો કહેર બની અને વર્તાવાનો છે. અને હવે માતા મહાકાળી બોલ્યા છે તો એમનો બોલ ક્યારેય મિથ્યા જવાનો નથી. તેથી બધાએ રાજકુમારને કહ્યું છે કે રાજકુમાર, તમે અત્યારે જ ભૂતિયાની પાસે જાઓ અને આ સમગ્ર પ્રજાને બચાવવા માટે ભૂતિયાને તમે આ રજવાડામાંથી બહાર કાઢી મૂકો. અને આ બાજુ ભૂતિયો રામુની પાસે જઈને પણ કહે છે કે રામુ, હું ભૂતિયો થોડા જ સમયમાં આ સુંદરપુર ઉપર કાળો કહેર વર્તાવાનો છું, સુંદરપુરને તહેસ નહેસ કરી નાખવાનો છું, માટે તું મારા પક્ષમાં રહેજે અને તું મારો ભાઈ છે, માટે મારા તરફથી તારે લડવાનું છે. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, મને તો કાંઈ ખબર પડતી જ નથી કે મારે શું કરવાનું, કોના પક્ષમાં રહેવાનું અને કોના માટે લડવાનું. હવે તું મને કહેજે એમ હું કરીશ, કારણ કે આમ પણ હું તારો દાસ છું, કારણ કે તે અમારું રજવાડું તો જીતી જ લીધું છે. ત્યારે ભૂતિયો કહે છે કે રામુ, હવે હું મારા મિત્ર પેલા ડાકુઓની પાસે જઈને આવું છું. આમ કહીને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને ચાલતો ચાલતો જ્યાં પેલી ગુફામાં પેલા ડાકુઓ રહેતા હતા ત્યાં ભૂતિયો પહોંચે છે અને ત્યાં જઈને એ ડાકુઓના સરદારને બૂમ પાડે છે, પરંતુ અંદરથી કોઈ પણ પ્રકારનો અવાજ આવતો નથી. તેથી ભૂતિયો એ ગુફાની અંદર જઈને જુએ છે તો એક પણ ડાકુ ત્યાં હાજર નથી. તેથી ભૂતિયો મનમાં વિચાર કરે છે કે આ ડાકુઓ નક્કી ક્યાંક લૂંટમારી કરવા ગયા હશે, પરંતુ તેઓ તો મને એમ કહેતા હતા કે હવે અમે લૂંટમારી નથી કરતા, તો પછી આ ડાકુઓ ગયા ક્યાં? આમ તો તે અહીંયા જ રહેતા હતા અને હવે ક્યાંક ગયા છે તો પાછા તો જરૂર આવશે, માટે સાંજ સુધી એમની રાહ જોઈને બેસું છું. આમ ભૂતિયો આજે સુંદરપુરની બહાર છે અને આ બાજુ સુંદરપુરના મહારાજ પેલા રાજકુમારને લઈને આવે છે અને પેલા મુખી અને ભોલાને કહે છે કે આજે મારો રાજકુમાર ખૂબ જ સારું કામ કરવા જઈ રહ્યો છે અને તે આપણને બધાને હવે ભૂતિયાના ત્રાસમાંથી મુક્ત કરાવશે. ત્યારે મુખી કહે છે કે એ વળી કેવી રીતે? ત્યારે મહારાજ કહે છે કે આ મારો રાજકુમાર રહ્યો ને, એ ભૂતિયાને સુંદરપુરમાંથી બહાર જવા માટે કહેવાનો છે. ત્યારે ભોલો કહે છે કે રાજકુમાર, શું આ વાત સાચી છે? તમે તમારા મિત્રને શું આ રજવાડામાંથી બહાર કાઢશો? ત્યારે રાજકુમાર કહે છે કે હા, હું જરૂર કાઢીશ, કારણ કે મારા રજવાડાના માણસો જો ભૂતિયાના કારણે સંકટમાં આવી જાય ને તો મારે મારા મિત્રનું નહીં પરંતુ પ્રજાનું વિચારવું જોઈએ. ત્યારે ગામના મુખી કહે છે કે રાજકુમાર, તમારી અંદર ખૂબ જ સારા સંસ્કારોનું સિંચન થયું છે, એનું પાલન કરજો. અને પછી રાજકુમાર આખા રજવાડામાં ભૂતિયાને શોધી રહ્યો છે, પરંતુ આખા કિલ્લાના કોઈ પણ ભાગમાં ભૂતિયો હાજર નથી. પછી રાજકુમાર ચાલતો ચાલતો મુખ્ય દ્વાર પર પહોંચે છે અને ત્યાં જઈ અને રામુને કહે છે કે રામુ, ભૂતિયો કેમ ક્યાંય દેખાતો નથી અને શું તે ક્યાંય બહાર ગયેલો છે? ત્યારે રામુ કહે છે કે હા રાજકુમાર, ભૂતિયો મહેલમાં હાજર નથી અને તે એના ડાકુ મિત્રો જે છે ને એમની પાસે ગયેલો છે. ત્યારે રાજકુમાર કહે છે કે તો રામુ, ભૂતિયો આવે ને તો એને તમે આ રાજમહેલમાં ઘૂસવા ના દેતા અને એને અહીંયા જ રોકી રાખજો અને બીજા સિપાહીઓ દ્વારા મને બોલાવવા માટે મોકલજો, મારે ભૂતિયાને અહીંયા જ એક વાત કરવી છે. ત્યારે રામુ કહે છે કે હા રાજકુમાર, તમે જેમ કહેશો એમ જ થશે. અને આમ કરતાં કરતાં આખો દિવસ વીત્યો અને સાંજ પડવાની તૈયારી થઈ છે. ત્યારે ભૂતિયો હવે પાછો ચાલતો ચાલતો આ મુખ્ય દ્વાર પર આવે છે અને ત્યાંથી જેવો આગળ ચાલવા ગયો ત્યાં તો બે સિપાહીઓએ ભૂતિયાના આડા બે ભાલા કર્યા. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે રામુ, આ મારા માટે વળી શેનું બંધન આવ્યું અને કોનામાં એટલી હિંમત છે કે જેણે મને રોકવા માટે આવો આદેશ આપ્યો છે? ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, તને રોકવાનું બીજા કોઈએ નહીં પરંતુ તારા મિત્રએ કહ્યું છે અને એણે એમ પણ કહ્યું છે કે જો ભૂતિયો અહીંયા આવે તો તેને મુખ્ય દ્વાર ઉપર જ રોકી રાખજો, એને મહેલની અંદર આવવા ન દેતા. ત્યારે ભૂતિયો કહે છે કે તો રાજકુમાર આવું કરી અને શું સાબિત કરવા માગે છે? ત્યારે રામુ કહે છે કે એ હમણાં જ ખબર પડી જશે, ઊભો રે ભૂતિયા, હું રાજકુમારને બોલાવી લાવું છું. આમ કહીને એક સિપાહીને મોકલ્યો કે જા, રાજકુમારને બોલાવી લાવ. ત્યારે તે સિપાહી રાજકુમારની પાસે જઈને કહે છે કે રાજકુમાર, ભૂતિયો આવી ગયો છે અને તેને રામુએ મુખ્ય દ્વાર ઉપર રોક્યો છે. ત્યાં તો રાજકુમાર ઘોડે સવાર થઈ અને ત્યાં આવે છે અને આવી અને ઘોડા ઉપરથી નીચે ઉતરીને ભૂતિયાની સામું જોઈને કહે છે કે ભૂતિયા, હવે હું તને એક વાત કહેવા માગું છું, ધ્યાનથી સાંભળજે. ત્યારે ભૂતિયો કહે છે કે બોલ રાજકુમાર, શું કહેવા માગે છે? ત્યારે રાજકુમાર એટલું કહે છે કે ભૂતિયા, તું મારો સાચો મિત્ર હોય અને મારી મિત્રતા નિભાવવા માગતો હોય ને તો હું તને કહું છું કે તું આ સુંદરપુરનું રજવાડું છોડીને ચાલ્યો જા. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, મને એવું કેમ કહે છે કે હું સુંદરપુરનું રાજ્ય છોડીને ચાલ્યો જાઉં? અરે આ સુંદરપુર મેં જીત્યું છે. ત્યારે રાજકુમાર કહે છે કે હા ભૂતિયા, તે જીત્યું છે, પરંતુ તે એને દાનમાં આપી દીધું છે અને કોઈ પણને દાનમાં આપી દીધેલું વસ્તુ એના ઉપર કોઈ અધિકાર નથી રહેતો અને હવે સુંદરપુર ઉપર તારો કોઈ જ હક નથી અને હું તને હવે એટલો આદેશ કરું છું કે તું મને અને આ સુંદરપુરને મૂકીને ચાલ્યો જા, હવે તારું સુંદરપુરમાં કાંઈ કામ નથી. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, તને ખબર તો છે ને કે મેં તારી કેટલી મદદ કરી છે અને તને આ સુંદરપુર જીતાડનાર પણ હું જ છું, અને જો હું નહીં રહું ને તો સુંદરપુરની એક એક ઈંટ વિખરાઈ જશે, એના ઉપર દુશ્મનો ત્રાટકી પડશે અને આજુબાજુના દુશ્મનો પણ ભૂતિયાથી ડરે છે, તમારાથી નહીં. ત્યારે રાજકુમાર કહે છે કે એ જે થવાનું હશે એ થશે, પરંતુ ભૂતિયા તું અહીંયાથી ચાલ્યો જા અને હવે હું તારું મોઢું જોવા નથી માગતો. આમ કહીને રાજકુમાર ઘોડે સવાર થઈ અને પાછો રડતો રડતો પોતાના મહેલ તરફ ચાલ્યો છે. એની આંખમાં આજે શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે, કારણ કે પોતાના પ્રિય મિત્ર ભૂતિયાને આજે એણે જાકારો દીધો છે. ત્યારે ભૂતિયો ત્યાં જ ઊભો રહી ગયો અને રામુને કહે છે કે રામુ, જો તો ખરા, આજે મારા પરમ મિત્રએ આજે મને જાકારો દીધો છે, હવે તો મહેલમાં નહીં જાવું. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, તું અને રાજકુમાર બંને પાક્કા ભાઈબંધ હતા, તો પછી રાજકુમારે આવું કેમ કર્યું? ત્યારે ભૂતિયો કહે છે કે એ બધી વાત છોડ રામુ, હવે હું જાઉં છું અને આ સુંદરપુરની પૂરી નિષ્ઠાથી તું રક્ષા કરજે. આમ કહીને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને આ બાજુ સુંદરપુરમાં રાજકુમાર ચોધાર આંસુડે રડી રહ્યો છે અને મહારાણી એના રડવાનો અવાજ સાંભળી અને એની પાસે આવે છે અને આવીને કહે છે કે રાજકુમાર, તમે આમ કેમ રડી રહ્યા છો? ત્યારે રાજકુમાર કહે છે કે હે માતા, આજે મેં મારા પરમ મિત્ર, મારા પડછાયાની જેમ મારી સાથે રહેનાર ભૂતિયાને આજે મેં જાકારો દીધો છે, પરંતુ હું એના વગર રહી નહીં શકું અને એનો વિયોગ આજે મને આમ રડાવી રહ્યો છે. ત્યારે મહારાજ પણ રાજકુમારની પાસે આવીને કહે છે કે રાજકુમાર, તમે રાજઘરોમાંથી છો અને આમાં કેટ કેટલા બલિદાન આપવા પડે છે એ તમે ધ્યાનથી સાંભળો, અને જ્યારે કોઈ દુશ્મન રાજા ચડાઈ કરે ને ત્યારે આવડી મોટી મોટી રિયાસતો મૂકીને પણ ભાગવું પડે છે. માટે રાજઘરોએ તો આજ દિવસ સુધી બલિદાન આપ્યા છે અને ત્યાગની ભાવના દિલમાં હંમેશા જતાવીને રાખજો તો જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાઓ. આમ મહારાજ સમજાવી અને ચાલી નીકળે છે. અને પછી ગામના મુખી કહે છે કે મહારાજ, અમારું જે કામ હતું એ અમે તમને કહી દીધું છે અને અમે અમારી ફરજ બજાવી છે. હવે અમે અમારા ગામ જવા માગીએ છીએ, કારણ કે ગામ સાવ સૂનું પડ્યું હશે. અને ત્યારે મહારાજ મુખીને રોકવાની કોશિશ કરે છે, પરંતુ મુખી અને ભોલો બંને કહે છે કે મહારાજ, હવે અમે નહીં રોકાઈ શકીએ, કારણ કે અમારા ગામમાં અમારે ઘણું કામ બાકી છે. આમ કહી અને તેઓ ચાલી નીકળે છે.
અને હવે સુંદરપુરનું રજવાડું ચાલી રહ્યું છે અને ભૂતિયો સુંદરપુરમાંથી ચાલી નીકળ્યો છે. અને મિત્રો, સુંદરપુરનો જે પહેલો રાજા કે જેને ભૂતિયાએ હરાવ્યો હતો તે ગુપ્ત માર્ગેથી ચાલી અને બહાર નીકળી ગયો હતો અને એને ગુપ્તચર દ્વારા ખબર પડે છે કે ભૂતિયો સુંદરપુર છોડી અને રોજ માટે ચાલી નીકળ્યો છે. અને એટલું જ નહીં, હવે તે સુંદરપુરમાં ક્યારેય નહીં આવે, કારણ કે રાજકુમારે એને કટાક્ષ વેણ કહી અને એમને એ રજવાડામાંથી કાઢી મૂક્યો છે, માટે હવે ભૂતિયો ત્યાં નહીં આવે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ એ દુશ્મન રાજા ઘણો ખુશ થાય છે અને કહે છે કે ભૂતિયાના કારણે જ મારી હાર થઈ હતી, અને જો હવે ભૂતિયો આ સુંદરપુર વચ્ચેથી નીકળી ગયો હોય ને તો હવે તો આ સુંદરપુર ઉપર મારે ચઢાઈ કરવી પડશે અને ચઢાઈ કરી અને પછી હું મારું સુંદરપુરનું રાજ સિંહાસન પાછું પ્રાપ્ત કરીશ અને એ દુષ્ટ રાજા અને એના દીકરાને ભારેમાં ભારે સજા આપીશ. ત્યારે ગુપ્તચર કહે છે કે મહારાજ, હજુ થોડા દિવસ જવા દો, કારણ કે શું ભૂતિયો સાચે જ રાજકુમારને છોડીને ચાલ્યો ગયો છે કે પછી આ કોઈ ષડયંત્ર છે એ હજી મારે જાણવું પડશે. ત્યારે એ દુશ્મન રાજા એટલું કહે છે કે તો ગુપ્તચર, તું અત્યારે જ સુંદરપુરમાં પહોંચ અને વેશ પલટો કરીને ત્યાં રહેવા લાગજે અને સમગ્ર માહિતી ભેગી કરી અને મારા સુધી પહોંચાડ. પછી જો હું સુંદરપુરના કેવા હાલ કરું છું, ખાલી મને ભૂતિયો જ નડે છે. અને મિત્રો, આમ આ દુશ્મન રાજાનો ગુપ્તચર વેશ પલટો કરી અને ચાલતો ચાલતો તે આ સુંદરપુર તરફ આવી રહ્યો છે અને સુંદરપુર પાસે આવવાની તેની તૈયારીઓ છે અને ત્યાં જ તેને સામું આ મુખી અને ભોલો મળે છે. ત્યારે એ બંનેને જોઈ આ ગુપ્તચર એમની સાથે વાતચીત કરે છે અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.